નમસ્કાર મિત્રો, જેનું નામ છે પંચાયત એવા મંચ ઉપરથી આજે આપણે જ્યારે દેશ વિદેશના સમાચારો ઉપર નજર નાખવા જઈ રહ્યા છીએ ત્યારે આપણી સાથે જોડાયા છે જીએસટીવીના વરિષ્ઠ પત્રકાર એવા અનિલભાઈ પટેલ. અનિલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા મંચ ઉપર.
નમસ્તે. હા,
તો અનિલભાઈ, આપણે થોડીક ગુજરાતની આજે વાતો કરીશું, તેમાં ગુજરાતમાં ભ્રષ્ટાચારની પોલ કેવી રીતે સ્વયં જ કેવી રીતે ખોલી નાખી છે?
જે દેખો, બે રિપોર્ટ આજે પ્રકાશિત થયા છે, એક દિવ્ય ભાસ્કરમાં અને ગુજરાત સમાચારમાં. દિવ્ય ભાસ્કરમાં બિઝનેસ સર્વે બે હજાર ચોવીસનો રિપોર્ટ છે, જેની અંદર કહેવામાં આવ્યું છે કે કઈ રીતે જે પ્રોફેશનલ્સ છે કે કોર્પોરેટ હાઉસીસ છે કે જે ઉદ્યમીઓ છે એ લોકોએ સ્વીકાર કર્યું છે કે કઈ રીતે પંચોતેર ટકાથી લઈને પિસ્તાલીસ ટકા સુધી, એટલે કે પિસ્તાલીસ ટકાથી લઈને પંચોતેર ટકા સુધી લોકોએ લાંચ આપ્યા છે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં.
જી સર. પંચોતેર. જી sir.
Food food and drug department, કાયદો વિભાગ, સામાન્ય પોલીસ વિભાગ, લેબર, તમામ કોઈ એવું સેક્ટર બાકી નથી જ્યાં પૈસા તેઓ ન ખવડાવ્યા હોય. અને એક કરતા વધારે વખત, એવું નથી કે એક વખત. તમારા પ્રોફેશનલ્સ એવા માને છે, છોકરાઓ નવા એ લોકો માને છે કે રિશ્વત વગર કામ નથી થતું, પોલીસ ડિપાર્ટમેન્ટમાં પૈસા વગર કામ નથી થતું. સાથે બીજી એક રિપોર્ટ એ વિધાનસભામાં જે આંકડા આપવામાં આવ્યા છે તે પ્રમાણે કે હજારોની સંખ્યામાં લોકોને ફરિયાદ મળે, હજારોની સંખ્યામાં પોતે કેસ કરે, અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય, અર્બન હાઉસ અર્બન ડેવલપમેન્ટ વિભાગની વાત હોય, મહેસૂલ ડિપાર્ટમેન્ટની વિભાગ હોય, ગૃહ વિભાગની વાત હોય, કોઈ પણ એવું ડિપાર્ટમેન્ટ મોટા ભાગનું બાકી નથી જેની અંદર રિશ્વત આપ્યા વગર કામ ન થતું હોય. તો તો પછી શું સમજવું તમારે?
જી સર.
તો પછી એનો મતલબ એવું છે કે દિલ્હીમાં ભલે નરેન્દ્ર મોદી હોય અને ગુજરાતમાં ભલે ભૂપેન્દ્ર પટેલ હોય, એમની સરકારોમાં આ ભ્રષ્ટાચાર ચાલે છે. ભ્રષ્ટાચાર હવે શિષ્ટાચારનું સ્વરૂપ બની ગયો છે.
બની ગયું.
તો સવાલ એ થાય છે, તો પછી આ નેતાઓ કેમ ગપ્પુ મારે છે કે અમારા અમારા શાસનમાં કોઈ પણ પ્રકારનું ભ્રષ્ટાચાર નથી થતું? તો આ રિપોર્ટ શું છે? જો આ રિપોર્ટ ખોટા હોય તો સરકારે આ બંને અખબારોને નોટિસ આપવી જોઈએ, અને જો આ સાચા હોય તો જે ગપ્પા મારે છે, વાતોના વડા કરે છે, એ તમામ વાતોના વડાને અને ગપ્પાને તેઓએ કબૂલી લેવું જોઈએ કે અમારે ત્યાં અમે પણ કોંગ્રેસના સમયમાં તો હતું જ, અને એ જ ભ્રષ્ટાચારની વાત કરીને ટુ જીની થ્રી જીની ને તમામ વસ્તુની વાત કરીને આ લોકો સત્તામાં આવ્યા, પણ તમારામાં પણ તેના કરતા વધુ ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે અને એ આંકડાઓ એ વાતની સાબિતી આપે છે.
જી સર.
દુઃખની વાત શું છે તમને કહી દઉં, લોકોને સીધી રીતે ખબર પડતી નથી. લોકો હવે ધીરે ધીરે આનાથી અભ્યસ્ત થઈ રહ્યા છે. એટલે જો જે રીતે પૈસા આપવા વાળો એટલે કે લેવા વાળો છે એ ગુનેગાર છે, એટલી રીતે પૈસા આપવા વાળો પણ ગુનેગાર છે.
છે.
આપણા ત્યાં બંનેને ઇક્વલ માનવામાં આવ્યા છે, પણ કોઈ સામે આવીને કહેતો નથી કે આ ભ્રષ્ટાચાર થયો છે. પણ રિપોર્ટમાં વસ્તુ આવી છે તો આનાથી ભૂપેન્દ્ર પટેલની પણ નાક કપાય, amitshahની પણ નાક કપાય અને નરેન્દ્ર મોદીની પણ નાક કપાય. આ રિપોર્ટ આજે ઇન્ટરનેશનલ એન્ટી કરપ્શન ડે છે સાહેબ, વિચાર કરો, ભ્રષ્ટાચાર મુક્તિ દિવસ છે આજે, કે છતાં પણ જો આ રિપોર્ટમાં સાબિત થાય અને ભારતમાં તમે જુઓ તો છેલ્લા ઘણા સમયથી જે ઈમાનદારીની વાતો થતી હતી, તમામ વસ્તુઓની વાતો થતી હતી, અને pmmodi સ્ટેજ ઉપરથી કહે છે કે એક કરપ્શનનું અમને તમે અમારો અમારામાં બતાવી દો, સરકારમાં દસ વર્ષમાં એક કરપ્શન થયું હોય તો આ બધું શું છે સાહેબ?
જી સર. જી સર.
આ આંકડાઓ શું સાબિત કરે છે દિલીપભાઈ કે તમારે ત્યાં આ કરપ્શન જે છે એ ભારોભાર થયો છે, થઈ રહ્યો છે અને તમારું કાબુ જે નિયંત્રણ છે એના ઉપર છે નહીં. એટલે સ્વાભાવિક છે તમારે અધિકારીઓને પણ કે તમારા નેતાઓને પણ એ બોલ બોલવું ન જોઈએ કે તમારે ત્યાં કરપ્શન નથી થતું.
નથી. જી સર. સર, બીજો સવાલ એવો છે કે CHAITARVASAVA સામે પોલીસે ફરીથી એફઆરઆઈ નોંધી દીધી છે, તો શું પોલીસને CHAITARVASAVAનો ભય લાગે છે?
તમે જુઓ, ત્રણ ચાર દિવસ પહેલા એ એફઆઈઆર કેમ થઈ કે એક રેલીની મંજૂરી તો એ માંગી હતી પદયાત્રાની, એવું બી નહીં કે ભપકા સાથે હોય ને વીસ પચાસ સો દોઢસો લોકો રેલી લઈને જવા માંગતા હતા, એમાં રેતી માફિયાઓ વિરુદ્ધમાં એ રેલી હતી.
જી સર. જી સર. જી સર.
એમને અરજી આપી કે એમને આપો, પણ પોલીસે અરજી આપી નહીં.
નહીં,
પણ સ્વાભાવિક છે કે ગાંધીજી પણ જો અરજીઓ ઉપર રહ્યા હોત તો દેશ ક્યારે આઝાદ થયો ના હોત, બરાબર?
ના હોય.
એટલે સ્વાભાવિક છે કે હવે જો રેલીઓ માટે કે વિરોધ પ્રદર્શન કરવા માટે તમારે મંજૂરી લેવી પડે તો પછી આ દેશમાં હિટલરશાહી ચાલુ થઈ ગઈ છે તમારે માનવું પડે.
જોઈએ.
એ જ વાતને લઈને CHAITARVASAVA પદયાત્રા તેમણે કરી, ભાષણ આપ્યું અને સરકારને ચેતવણી આપી કે જો આવું ચાલતું રહ્યું અને રેત માફિયાઓ આવું ચાલતા રહ્યા તો આનું પરિણામ ખરાબ આવશે. બસ આ જ વાત ધ્યાનમાં રાખી તમે જુઓ, જે આ ત્રણ ચાર દિવસ પહેલાની ઘટના, પણ તાત્કાલિક એફઆઈઆર ના થઈ. લોકલ જે પોલીસવાળા છે એ પોતાના આકાઓને તેઓએ પૂછ્યું હશે કે આ કેસમાં શું કરીએ, એણે પોતાના પોલિટિકલ આકાઓથી પૂછ્યું હશે કે આનું શું કરીએ, એટલે પછી એવું નક્કી થયું હશે કે કેમ ફરી નહીં આમને આપણે અંદર ફિટ કરી દઈએ, પદયાત્રા માટે ફિટ કરી દઈએ.
જી સર.
તમે વિચાર કરો, જો જે દેશમાં પદયાત્રા માટે એફઆઈઆર થતી હોય તો સામાન્ય એ પણ એ પણ એમએલએ ઉપર, આદિવાસી એમએલએ ઉપર, અને જે વ્યક્તિ સંઘર્ષ કરીને આવ્યો છે, હજુ પણ સંઘર્ષ કરે છે, આદિવાસીઓના માટે અવાજ ઉપાડે છે, એ એની પોલિટિક્સ હોઈ શકે છે.
જી જી સર.
જો એ આમ આદમી પાર્ટીના એમએલએ છે તો સ્વાભાવિક છે એની પોલિટિક્સ હોઈ શકે છે. એ પોતાના યુવાનોને શું કરી શકે, શું નહીં કરી શકે, એની રોજગારની વાતો એને લાગતું હોય કે એના સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે ત્યાં જ એનો ઊભો રહી શકે છે, અવાજ ઉઠાવી શકે છે.
જી સર.
ભાજપના જે આદિવાસી નેતાઓ અવાજ નથી ઉઠાવી રહ્યા એ તમામ વસ્તુઓ તે કરી શકે છે.
તે કરી છે.
તો પછી જો લોકોના અવાજ ઉઠાવવા માટે, પદયાત્રા કરવા માટે અને કોઈ એવી ઘટના જે સામાન્ય લોકો જેનાથી દબાઈ જતા હોય એ અવાજ ઉઠાવે, તો શું તમે આવા લોકો સામે, લોકપ્રતિનિધિ સામે પોલીસ કરી પોલીસ કેસ કરી દેશો? એક મોટો સવાલ છે.
જી સર.
જો તમે એમએલએ સામે આવી રીતે પોલીસ કેસ કરી શકો છો, તો પછી સામાન્ય લોકોનું તમે શું કરતા હશો? તમારા પોલીસ સ્ટેશનના ચોખટ ઉપર કે ઉંમરે જ્યારે કોઈ સામાન્ય માણસ જાય છે ને હર્ષ સંઘવી, તો એને ડર લાગે છે.
જી સર.
ભૂપેન્દ્ર પટેલ, તમે પણ સમજો, એને ડર લાગે છે કે હું જઈશ તો ક્યાંક પોલીસ મારી જોડે ખોટું તો નહીં કરે ને.
હમ કરે.
લોકો એટલે ડરે છે. પોલીસ કામ કરતી હશે સાહેબ, પોલીસ બધું જ કરે છે, પણ મારો જે આદિવાસી નેતા છે ને એ પણ ઘણું બધું કરે છે, આદિવાસી લોકો છે એ પણ ઘણું બધું કરે છે, એના પણ પોતાના અધિકારો છે. અને એ તમામ સફાઈ કામદારો જે છે, જે ગટરમાં ઉતરીને સાફ સફાઈ કરે છે, એ પણ એ પોલીસની જેમ જ કામ કરે છે. પણ આ મીડિયા હોય કે તમે એની પીઠ થાપડો છો કે ના, જોરદાર કામ કરે છે મારી પોલીસ, પણ કોઈએ કીધું, આરોગ્ય મંત્રીએ કીધું મારો સફાઈ કામદાર જોરદાર કામ કરે છે, એને પીઠ થાબડવી જોઈએ?
જી સર.
સાહેબ, ગુજરી જાય છે, અંદર ગેસ લાગીથી ગુજરી જાય છે, શહીદ થઈ જાય છે. હું આવા લોકોને શું કહું છું? શહીદ થઈ જાય છે, સફાઈ કરતા કરતા એ શહીદ થઈ જાય છે, પણ એને કોઈ શાબાશી નથી આપતું. જ્યારે એને વળતર આપવાની વાત થાય ને તો પણ એને કંજૂસી કરવામાં આવે છે. એનું પરિવારને શું થશે એને વિચારવું નથી આવતું. એક તરફ પોલીસ છે જે વર્દી પહેરીને રોબ જમાવે છે, મન ફાવે એને લાકડી મારે છે, મન ફાવે રાત્રે એને અરેસ્ટ કરી શકે છે, મન ફાવે તમામ વસ્તુઓ કરી શકે છે જે જે એને ન કરવું જોઈએ.
કરી શકે. જી સર.
અને એક બીજો વ્યક્તિ તમારો સફાઈ કામદાર છે, જેને લોકો ગાળો પણ આપે છે, પોતાનો અધિકાર માંગે તો એને મારે પણ છે. અને એમપી યુપીમાં તો જે દબંગો છે એની એની જોડે કેવી રીતે વ્યવહાર કરે છે એ આપણે બધું જોઈએ છે. એટલે સવાલ ખાલી એટલું જ છે કે તમે આદિવાસીઓ, એસટી, એસસી, ઓબીસીને ના દબાવો, એમનો પણ અધિકાર છે.
જી સર.
બાબા સાહેબ નું જે સંવિધાન છે એનાથી દેશ ચાલે છે. ત્યાં કાયદો કાયદાનું કામ કરે, લોકપ્રતિનિધિ લોકપ્રતિનિધિઓનું કામ કરે, પણ તમે લોકપ્રતિનિધિઓને અવાજ ઉઠાવે છે એટલા માટે અટકાવો એ તદ્દન ખોટી વાત છે.
જી સર. અનિલભાઈ, મહારાષ્ટ્ર બાજુ જઈશું ત્યારે માકરવાડી હવે શું મોટું થવાનું છે અને શું હવે મશીન હટાવવાનું કેન્દ્ર તો નથી બનવા જઈ રહ્યું?
તમે જુઓ, માર્કરવાડીમાં બેલેટ પેપરથી સર ચુનાવ ન થવું જોઈએ. એ લોકો ખાલી પ્રયોગ કરી રહ્યા હતા, એનાથી કંઈ તમારું પરિણામ બદલાવાનું નહોતું.
જી સર. જી
સર, ત્યાંનો જે ધારાસભ્ય જે શરદ પવારની પાર્ટીમાંથી જીત્યો છે, sharadpwar એનસીપીમાંથી, એ ત્યાં સુધી એ વ્યક્તિએ કીધું એમએલએ કે હું રાજીનામું આપવા તૈયાર છું જો ફરીથી બેલેટ પેપરથી ચૂંટણી થાય તો. ત્યાંના લોકોએ સાહેબ કરવાનો પ્રયત્ન કર્યો તો બસો લોકો ઉપર રાષ્ટ્રદ્રોહ, રાષ્ટ્રદ્રોહનો કેસ તમે લગાવી દો છો.
જી સર.
તમે વિચાર તો કરો, એનું એ એનું અવાજ, એનું મંતવ્ય, એનું એનું અલગ પ્રયોગ કરવાનો અધિકાર નથી. તમારાથી શું ડરવાની જરૂર હતી? તમે ત્યાં રાષ્ટ્ર વિરોધી, એનો મતલબ તમારા દિલમાં કંઈક કાળું છે. તમે જુઓ, અત્યારે ત્યાં sharadpwawar જઈ રહ્યા છે, વિપક્ષના નેતાઓ જઈ રહ્યા છે, RAHULGANDHI પણ ત્યાં જશે. એક મોટું કેન્દ્ર સાહેબ, એક મશીન હટાવવાનું મોટું, હટાવ અભિયાનનું મોટું કેન્દ્ર મારકરવાડી બનવા જઈ રહ્યું છે સાહેબ. હું મારકરવાડીના લોકોને અને તમામ લોકો જેઓ હિંમત કરી એ તમામ લોકોને ગુજરાતથી સેલ્યુટ કરવા માંગુ છું. હું કંઈ ગુજરાતનો પ્રતિનિધિ પ્રતિનિધિ નથી સાહેબ, પણ એક ગુજરાતી તરીકે જેમાં ખમીર છે, એક ગુજરાતી તરીકે જેને લાગે છે કે મહાત્મા ગાંધી એના ત્યાં જન્મ્યા છે, એના મૂલ્યો ઉપર ચાલવું જોઈએ, એ ગુજરાતી તરીકે જ્યાં સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ્યા છે, એની ખમીર, એની જુસ્સો, એ લોખંડી પુરુષ, એના ધરતીથી હું મહારાષ્ટ્રના મારકરવાડી લોકોને સેલ્યુટ કરું છું. છતાં પણ સરકાર ડરી ગઈ છે. ત્યાંના લોકો મહેનત કરી રહ્યા છે, ત્યાં ત્યાં સિવિલ સોસાયટીના લોકો છે, એનજીઓના લોકો છે, જે જાગૃત લોકો છે, સારા પત્રકારો છે, એ તમામ લોકો હવે એનો વિરોધ કરી રહ્યા છે, રસ્તા ઉપર આવવાની તૈયારી કરી રહ્યા છે, મોટું આંદોલન બનાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. માત્ર એક વસ્તુ નથી યાર, આ લોકશાહીનો અવાજ છે સાહેબ. તમે જુઓ, મહારાષ્ટ્રમાં પ્રચંડ બહુમત મળી, પણ કોઈ મોટી ઉજવણી તમે જોઈ? ના. હરિયાણામાં પ્રચંડ બહુમત મળી, પણ તમે ઉજવણી જોઈ? ના. કેમ? કારણ કે તમે નકલ મારીને પાસ થયા છો, અથવા તો તમને નકલની ચીટ કોઈએ આપી છે અને એ ચીટના માધ્યમથી તમે પાસ થયા હો, તો સ્વાભાવિક છે તમારામાં ઉત્સાહ ના હોય, કારણ કે એ મહેનત કરીને જે તમે મેળવો એનો ઉત્સાહ આખો જુદો હોય છે.
જી સર.
એ મહેનત કરી નથી, આ તો મસલ્સ પાવર, આ મની પાવર અને આ મશીન પાવરનું આ જાદુ છે, આ પબ્લિક પાવર નથી. નહીં તો ત્યાં એક અલગ પ્રકારનો ઉત્સવ હોત. અને આગામી દિવસોમાં મારકરવાડી છે એ ભાજપ માટે મારક સાબિત થવાનું છે એવું અવશ્યપણે લાગે છે. એટલા માટે તમામ પ્રકારના જુલમ, અત્યાચાર, કર્ફ્યુ, કેસો કરવામાં આવી રહ્યા છે, જેથી લોકો ડરે અને બીજી જગ્યાએ આવું પુનરાવર્તન ન થાય, ઉગતા જ ડામી દેવાય એવા પ્રયત્નો થયા છે. પણ મારકરવાડી હવે આશાની કિરણ બનીને ઉભરી રહી છે એ તમામ લોકો માટે જેઓ માને છે કે હવે મશીનોની જરૂર નથી, ફરીથી આપણે બેલેટ પેપર ઉપર આવવું પડશે, નહીં તો એક નિશ્ચિત પક્ષને નિશ્ચિત આયોગના માધ્યમથી, election આયોગના માધ્યમથી ફાયદો કરાવવામાં આવશે અને લોકોને ખબર પડી જશે કે ક્યાં અમને કોણે વોટ નથી આપ્યો અને ક્યાં કોને ધમકાવવાના છે, કોને પૈસા આપવાના છે અને કયા બૂથ ઉપર અમને દારૂ વેચવાનું છે.
જી સર. તો અનિલભાઈ, સાંસદમાં બીજેપી હવે જોરેજ સ્વરાજ કોંગ્રેસના સાઠગાંઠ ઉપર વજન આપે છે, પણ adaniના મુદ્દે તો હાવ શાંત જ છે.
હમ હમ તમે જુઓ, જ્યોર્જ સોરોસનો મુદ્દો ક્યાં આવ્યો? હું તમે ગુજરાતમાં જઈને કોઈને પૂછ્યું જ્યોર્જ સોરોસ કોણ છે, તો સાહેબ નહીં ખબર હોય.
હાજી ભાઈ.
પણ એક કાલ્પનિક વ્યક્તિ, એટલે એક વ્યક્તિને કાલ્પનિક રીતે લઈ આવે, કારણ કે એમને adaniને બચાવવાનું હતું.
જી સર.
આજે પણ તમે સંસદ પરિસરમાં જુઓ, adani મોદીનો મુખોટો પહેરીને ત્યાં સાંસદોએ વિરોધ પ્રદર્શન કર્યો.
જી સર.
પણ અંદર જોર્જ સોરોસથી કનેક્શન કેવી રીતે છે કોંગ્રેસનો સોનિયા ગાંધીથી, રાહુલ ગાંધીથી? રાહુલ ગાંધી રાજદ્રોહી છે, ખબર નહીં શું શું છે, તમામ પ્રકારના આરોપો જે છે લગાવવામાં આવ્યા.
હવે
પણ હવે જ્યોર્જ સોરોસ મુદ્દે તમને કહી દઉં, અમેરિકા પણ નારાજ થઈ રહ્યો છે, ફ્રાન્સીસી જે મીડિયા છે એ પણ નારાજ થઈ રહી છે, કારણ કે ફ્રાન્સીસી મીડિયાનું એ રિપોર્ટ જે જે એક મીડિયા હાઉસ છે એનું નામ છે મીડિયા પાર્ટ, મીડિયા પાર્ટ એ જે રિપોર્ટ છાપ્યું એના આધારે, એટલે અથવા તો એને અધકચરા આધારે નિશિકાંત દુબે છે અને સંબિત પાત્રા છે, એમણે કીધું કે દેશદ્રોહી છે કોણ?
જી,
રાહુલ ગાંધી, કોંગ્રેસ, આ તે બધા આરોપો લગાયા.
રાહુલ ગાંધી.
પણ મીડિયા પાર્ટે સાહેબ કાલે એટલે સાત તારીખે કે આઠ તારીખે એને પોતાનો રિપોર્ટ પ્રકાશિત કર્યો, કહ્યું કે ભારતીય જનતા પાર્ટી, અને લખ્યું કે નરેન્દ્ર મોદી જે પાર્ટીના પીએમ તરફથી પીએમ છે એ વ્યક્તિ, એ પાર્ટી જે છે ખોટી રીતે અમારા રિપોર્ટને ત્યાં કોટ કરી રહી છે, એનો ઉપયોગ કરી રહી છે. આવું ક્યાંય અમે લખ્યું નથી કે ઓસીસીઆર જેવું જે સંશોધન છે જોર્જ સોરોસને ફંડિંગ કરે છે, આવું તેવું ક્યાંય નથી લખ્યું.
નથી.
મતલબ ભાજપાની હવા જે છે કાઢી નાખી છે.
જી સર,
સવાલ એ છે કે શું adani ઉપર તપાસ થાય તો બીજેપીને શું વાંધો છે?
જી સર.
જો બીજેપી નાની વાતોમાં પચાસ હજાર રૂપિયા મળ્યા રાજ્યસભામાંથી તો તપાસ પંચ નિમી દે છે, તપાસ કરવાની વાતો કરે છે, બ્લેક મનીની વાતો કરે છે. પણ જે વ્યક્તિ ઉપર આરોપ છે કે એને બાવીસો કરોડ રૂપિયા લાંચમાં આપ્યા છે, હજારો કરોડ રૂપિયાનું ગબન કર્યું છે, હજારો કરોડ રૂપિયા લોકોને ચૂનો લગાવ્યો છે, એના ઉપર તપાસ કરવા સરકાર તૈયાર નથી, સંસદમાં ચર્ચા કરવા તૈયાર નથી.
ચૂનો લગાવ્યો. જી જી.
સંસદમાં જો ચર્ચા થઈ જાય તો પીએમ મોદીનું શું બગડશે? મને લાગે છે કંઈ નહીં. અદાણીનું શું બગડશે? તો કદાચ ઘણું બધું. તો જો અદાણીનું ઘણું બધું બગડશે તો પીએમનું બી ઘણું બધું બગડશે, પણ દેશનું કંઈ બગડવાનું નથી.
નથી.
લોકોને ખબર પડે કે adani અને મોદી જે આરોપ લાગે છે કે બંને ભાઈ ભાઈ, adani મોદી ભાઈ ભાઈ, સાથ મિલકે ખાઈ મલાઈ, જે જે સાંસદ છે સંજય સિંહ જે આરોપ લગાવતા હોય છે, તો સવાલ એ જ છે કે વાંધો ક્યાં છે અને દેશનું કામકાજ ઠપ્પ કેમ છે? જો તમે જોર્જ સોરોસ મુદ્દે ચર્ચા કરી શકો, બોલી શકો, તો પછી adani મુદ્દે વિપક્ષને બોલવાનો અધિકાર કેમ નથી? એ એક મોટો સવાલ છે. શું adani તરફથી બીજેપીના તમામ કાર્યકર્તાઓને, પીએમને અને તમામ લોકોને પગાર મળે છે? મારો એક મોટો સવાલ છે.
જી સર.
વિપક્ષ જેમ આરોપ લગાવે છે કે આ તમામ લોકો શું પેરોલ ઉપર છે? વિપક્ષ જેમ આરોપ લગાવે છે કે નરેન્દ્ર મોદી અદાણીના ગુલામ છે, શું એ વાત સાચી છે અને એટલા માટે જ પોતાની માલિકની ચિંતા કરે છે? સવાલ એ છે કે દેશના તમામ સંસાધનો તમે અદાણીને આપો, લાંચ પણ આપે, ગેરકાયદેસર પ્રેક્ટિસ પણ કરે, તો એનાથી તમારી છાપ ખરાબ થઈ ગઈ છે.
જી અનિલભાઈ, અહીંયા તમને હું રોકું છું થોડુંક.
હમ જી
મને એક આજનું પેપર મેં વાંચ્યું, એમાં મને એવું જોવા મળ્યું કે ચીનના ધનિકોને સોળ ટકા તેઓ લોકો પાછળ, વિચાર કરો, આગળ નહીં પાછળ આવે છે, પા ઘટે છે, ત્યાં કરોડપતિઓ ઘટે છે.
હમ હમ ઘટ્યા ત્યાં કરોડપતિ ઘટ્યા, આપ આપણા ત્યાં વધી રહ્યા છે ને આપણા ત્યાં વધી રહ્યા છે કેમ?
આ તો વિચાર કરો, ત્યાં આપણે તો સોળની જગ્યાએ.
હું તમને, અરે તમને એ જ હું કહું છું કેમ આપણા ત્યાં આપણી સરકારો જે છે એ ક્રોનિક કેપિટલમાં માને છે. ક્રોનિક કેપિટલિઝમ એટલે શું?
જી સર,
કેટલાક ધનના શેઠોને પકડવું, એને દેશની સંપત્તિ આપીને અરબપતિ કરોડપતિ બનાવવું.
જી સર,
ચાઇના જેવું સામંત જે સામંતવાદી દેશ છે અથવા તો જે એ કોમ્યુનિસ્ટ છે, વામપંથી છે, સમજો, એ લોકો માને છે કે એનું એનું નેચર, એનું દેશ, એના લોકો પ્રથમ.
જી
ભલે ત્યાં હિટલરશાહી જેવી તમામ વસ્તુ ચાલતી હોય, પણ તેઓ કોઈ પણ એક બિઝનેસમેનનું ફેવર કરી શકે એવી સ્થિતિ નથી.
જી સર,
તેઓ માને છે કે તમામ લોકોને સમાન તક મળવી જોઈએ. એટલે જો આજે ચાઇના નંબર બે ઉપર છે.
જી સર,
ઓગણીસો નેવુંમાં આપણે અને ચાઇનાની આર્થિક સ્થિતિ એક જેવી હતી.
એ હતી.
આજે ચાઇના તમારાથી કમસે કમ પચાસ ગણું મોટું થઈ ગયું છે આર્થિક સત્તામાં, અને તમે ઓછા રહી ગયા.
જી
કેમ? કારણ કે તમારી નીતિઓ એવી રહી, છેલ્લા દસ વર્ષમાં તો તમે દેશને નીચા લઈ ગયા છે.
જી સર,
ખાલી માત્ર five trillion five trillion five ટ્રિલિયનની વાતો કરીને તમે કેટલાક લોકોને માત્ર દેશની સંપત્તિ, જંગલ, એરપોર્ટ, પોર્ટ, રેલવે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સૌર, કોલસો બધું સોંપી દીધું તમે, પણ એનાથી દેશને કોઈ ફાયદો નથી થયો, માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓને ભાજપાને ફાયદો થયો છે.
જી સર. હવે અનિલભાઈ, છેલ્લો પ્રશ્ન એવો છે કે પંજાબના ખેડૂતો ઉપર કેન્દ્ર સરકાર જુલમ વરસાવી રહી છે, ક્યારેક ફૂલ તો ક્યારેક ટીયર ગેસનું, આને તમે કઈ રીતે જોવો છો?
જો સવાલ એ છે કે ખેડૂતો કેમ દિલ્હી જવા માંગે છે? એકસો એક ખેડૂતો કેમ, અને સરકાર એમને કેમ રોકવા માંગે છે?
જી સર,
દિલ્હીમાં જઈને એકસો એક ખેડૂતો શું કરવાના છે?
જી સર,
શું દિલ્હી લાલ કિલ્લા ઉપર જઈને તેઓ પોતાનો ઝંડો ફરકાવવાના છે?
ના સર,
શું સંસદમાં આવીને લોકો ઉત્પાત કરવાના છે?
ના.
શું તેઓ આવીને અહીં કંઈ ખૂનામરકી કરવાના છે? ના, એ લોકો ખેડૂતો માટેના અધિકાર માંગી રહ્યા છે.
જી સર,
જે ફસલ એને થાય એને ઉચિત દામ મળે, પ્રોપર દામ મળે, એમએસપીનો કાયદો થાય, તમે જે મનરેગા છે એના દિવસો વધારવામાં આવે, એવા બાર તેર એ લોકોના સવાલો છે.
જી સર,
જો એ માંગ કરી રહ્યા છે, ખૂબ શું એ સો લોકો જશે તો પોતાના માટે એકલા માંગ કરી રહ્યા છે કે દેશના ખેડૂતોનો ફાયદો થવાનો છે? તો સવાલ છે દેશના ખેડૂતોનો ફાયદો થવાનો છે.
તમામ પાકને.
જો દેશનો ખેડૂત મજબૂત થાય તો દેશનું અર્થતંત્ર મોટું થાય, મજબૂત થાય.
જી જી સર,
અર્થતંત્ર મોટું થાય તો રોજગારી વધે, આપણી આવક શક્તિ વધે, આપણી ખરીદ શક્તિ વધે, તમામ વસ્તુ થવાની છે.
જી સર,
મતલબ કે આ ખેડૂતો દેશની જીડીપીની, દેશના લોકોની અને ખાસ કરીને ખેડૂત પરિવારોની ચિંતા કરી રહ્યા છે. તો શું આ તમામ જે લોકો છે એ લોકોને દેશમાં દેશની નથી પડી એવું આપણે માનીએ છીએ? ના, દેશની પડી છે. તમે એક વસ્તુ સમજો સાહેબ, હું હંમેશા કહું છું કે અનાજ છે ને ગૂગલ ઉપરથી તમે ડાઉનલોડ નહીં કરી શકો, ગોડાઉનમાં નહીં બનાવી શકો.
નહીં, ના કરી શકાય.
અનાજ તમારી જમીન જ કરશે ને ખેડૂતો જ પેદા કરી શકશે.
જી સર,
તો પછી તમે એમને ઉચિત દામ કેમ નથી આપતા? એમએસપીની ગેરંટી કેમ નથી આપતા? વારંવાર તમે એમની જોડે છેતરપિંડી કેમ કરો છો? વારંવાર તમારી પોલીસ, તમારું શાસન એને કેમ ક્યારેક ટીયર ગેસથી મારે છે, ક્યારેક ગોળીઓ મારે છે, તેને વીંધે છે? એની દિલ્હી શું તમારા બાપની છે?
જી સર,
સવાલ એ છે ને, કેમ તમે નથી આવવા દેતા ખેડૂતોને? મારો સીધો સવાલ છે નરેન્દ્ર મોદી, તમે ખિલ્લાઓ ગાળી દો છો, તમે બોલ્ડર લગાવી દો છો.
જી સર. એને તો સામેથી સર વધારવા જોઈએ.
સીધી વાત એ તમારી જોડે આવીને ચર્ચા કરો સાહેબ, જગતનો તાત છે સાહેબ.
સાચ
મને ખ્યાલ છે, હું તમને કહું, બે હજાર બાવીસની વાત કરું તમને દિલીપભાઈ, ત્યારે હું મારી પર્સનલ પોતાની વેબસાઇટ અને પોતાની યુટ્યુબ ચેનલ ચલાવતો, અને ત્યારે કિસાન સંઘ, જે પોતે કિસાન સંઘ એ આરએસએસની ભગની સંસ્થા છે, આ બીજેપી અને જે કિસાન સંઘ છે બંને ભગની સંસ્થાઓ છે આરએસએસની.
માંગે એ આપવું જોઈએ. જી સર.
સાહેબ, એ ખેડૂતો પિસ્તાલીસ દિવસ બેઠા હતા. કેટલા દિવસ?
પિસ્તાલીસ દિવસ.
પિસ્તાલીસ દિવસમાં છતાં એનો મૂળ જે સમસ્યા હતી કે તમે એક સરખું બધી જગ્યાએ પાવરના દામ કરો, વીજળીનું દામ કરો, એ તો હજુ નથી થયું.
જી સર.
પણ ત્યાં અમને એ જાણવા મળ્યું કે જે કચ્છથી ખેડૂત આવે છે, જે બનાસકાંઠાથી ખેડૂત આવે છે, જે જુનાગઢથી ખેડૂત આવે છે, જે અમરેલી, ભાવનગર, એ લોકોની સમસ્યાઓ કેટલી પારાવાર છે. આ સરકાર માત્ર ખેડૂતો હોવાનો દાવો કરે છે સાહેબ, પણ એ ખેડૂત નથી. એટલે કે હું મજાકમાં કહું છું કે આ તમામ લોકો છે ને એ દેખાય છે દીવાની સાથે, પણ આ લોકો હોય છે પવનની સાથે.
ભવનની સર.
દીવો દેખાય કે દીવાની સાથે તારી સાથે છું, ચિંતા તું ઓલવાઈશ નહીં, પણ હોય છે આ પવનની સાથે, જેથી દીવો ઓલવાઈ જાય છે.
હા હા, એમ. જી સર.
આ એ લોકોની જે દોહરો માપદંડ છે, બેવડી નીતિ છે, એના કારણે જગતનો તાત તો સબ દુખી છે, સમગ્ર દેશવાસીઓ દુખી છે સાહેબ.
દુઃખી થશે સર.
અને હું તમને કહું, આ લોકોની હાય લાગવાની છે. હું તમને કહું, જે ખેડૂતોને તમે દુખી કરી રહ્યા છો, જગતનો તાત સાહેબ દુખી કરી રહ્યા છો સાહેબ, એક એક વ્યક્તિના કેન્સર થશે સાહેબ.
જી સર. જી સર.
તમે જોજો, સ્ટીલના કીડા પડશે. હું મજાકમાં કહું છું. અને અહીં બધું ભોગવાનું ભોગવીને જવાનું છે સાહેબ. ગીતાનો સ્પષ્ટ નિયમ છે, જે કર્મ કરશો ને તમે ભોગવીને જશો, યાદ રાખજો.
જી સર.
અને ભોગવવાની તૈયારી રાખજો, ખેડૂતોને દુખી કરો છો તમે.
જી સર. તો મિત્રો, આપણી જોડે આ હતા અનિલભાઈ. અનિલભાઈ, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ જે તમે અમને આ વિસ્તારપૂર્વક વાત કરી તે માટે.
જી નમસ્તે.
તો મિત્રો, આપણી ચેનલ જોતા રહો, સબસ્ક્રાઈબ કરો અને નીચે બેલ આઇકોન દબાવો. નમસ્કાર.